ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજના વાગી ગયા છે બપોરના અગિયાર, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મમ્મી આપણા વ્લોગમાં ને અવાજ જ બહુ કરે છે. મમ્મી, આ શું કરશો તું?
આ છે ઓહડિયા ખાંડું છું અડદિયા માટે.
આપણે અડદિયો બનવાનો છે ઘરે. મમ્મી અત્યારે અત્યારમાં બહુ બધી શોપિંગ કરી લીધી છે. આ શું છે?
તજ છે, એલચી છે, જાયફળ છે, પીપરી મૂળ છે, જાવેત્રી છે, એ બધું નાખવાનું ખાંડી ખાંડી.
અત્યારે અત્યારમાં એટલી બધી શોપિંગ, જો હું તમને બતાવું શોપિંગ હું કરી. હાકર લઈ આવી. કેટલા કેટલા હાકર વાળી જો બનાવવાનો છે?
હાકરમાં જ બનાવાય ને, મોરસ તો નડે.
મોરસ નડે હો ભાઈ અમને. હાકર તો બહુ જાજી લીધી, પણ કેટલા કિલો છે?
બે કિલો, દોઢ કિલો લોટ.
આ શેનો લોટ?
અડદનો લોટ.
અડદનો લોટ કિલો બે કિલો ઈ તે અડદનો લોટ દોઢ કિલો અને ખાંડ બે કિલો અને આવું બધું લાવી.
દોઢ કિલો.
એનું નામ તો મને નથી આવડતા. બધું ખાંડે છે અત્યારે. મમ્મી, કાજુ બદામ ન હોય?
ઈ કા મેક દીધા, પણ જો મેક દીધા, તૈયાર કરી નાખ્યા કાચે.
હાલો, કાજુ બદામ હું ખાઈ લઉં. આમ તો
ખાવા માટે નથી,
ખાવા માટે નથી, મમ્મી ના પાડે, મને ખાવા ન દેખાય.
વગા કાતર્યા છે, કટકા કર્યા, ખાવા કે છે.
આખા છે એ ખાવાના ને તો
આખા ખાવ.
આમે બા કેલ્શિયમ બહુ ઘટે છે. હું યાર કેળું ખાઈ લઉં કા?
હા, બનાના ખાઈ લે.
બનાના ખાવા મમ્મી ના ન પાડે હો, એમ કે બનાના ખાઈ લે. આમ જો શાક છે, પણ એ મને બહુ ભાવે નહીં, એટલે ચિપ્સ અલગ કાઢી નાખી છે. આપણે હવે જમી લઈએ. આપણે બપોરે જમીન ફ્રી થઈ ગયા છે, આરામ કરી લીધો છે. અઢી વાગી ગયા છે. જો અમારે કઈ છોકરા નથી તો એ રમકડા છે, એ બી સી ડી. હવે આપણે બનાવવાની સાડી.
તારા ઘણીએ.
આપણે અડદિયો બનાવવાનું ચાલુ કરી દીધો છે. આપણું ઘી ગરમ થઈ ગયું, એમાં હવે લોટ નાખી દીધો છે, અડદનો લોટ. આપણો લોટ શેકાવા માંડ્યો છે. હજી તો લોટ શેકાવા બહુ વાર લાગશે. અને અહીંયા માવો ખમણાય છે ના ગુંદર તળાઈ ગયો છે, ઘીમાં તળેલો છે ગુંદર. થોડો થોડો લોટ શેકાઈ ગયો છે. હવે હવે થોડીક વારમાં તે આપણે માવો નાખી દેવાનો છે. કલર તે થોડોક બદલી ગયો છે. હવે હજી તોય શેકવાનો છે. આવો વ્હાઈટ કલરનો તો આપણને ભાવે નહીં. ગુંદર ક્રશ કરીને નાખવાનો સડી ગયા.
આખો ગુંદર ન નખાય,
આમ તો બહુ મોટો પડે, દળાઈ જાય, સારો લાગે.
ગુંદર પેલા તળ નાખ્યો, ઘીમાં શેકી નાખ્યો અને હવે બસ ક્રશ કરી નાખ્યો. મોઢામાં ચોટે નહીં ને એટલે હો ભાઈ, ગુંદરની વાત થાય છે, લોટની.
ખાય બધા.
તો મમ્મી મને પૂછે છે ગુંદર નાખ દેવો કે રાખવો એમ. એટલો ગુંદર છે એમાં હું ખાઈ જાઉં કા મમ્મી?
તો ખાઈ જાઓ.
હજી લોટ આપણો શેકાય છે, બહુ વાર લાગે હો અડદિયા, બહુ મહેનતનું કામ છે. આપણું તો કામ જ નહીં, ખાવાનું કામ આપણું, બનાવવાનું નહીં. લોટમાં માવો નાખી દીધો ને તે લોટ બહુ બધો વધી ગયો.
લોટ નથી વધી ગયો, મસાલો વધી ગયો.
માવાનો લોટ ભેગું કરીને આમ નામ શેકવાનું થોડીક વાર. લોટ આપણો શેકાઈ ગયો છે, કલર આવી ગયો છે, હવે શેકાઈ ગયો છે ઓલમોસ્ટ. અને આ બાજુ સાહણી લેવાય છે, હાકરની સાહણી છે એટલે એ કઈ બહુ સાહણી લેવાની નહીં, આમ તાર નહીં થવા દેવાના. થોડીક જ વારમાં અડદિયો તૈયાર થઈ જાય. શેકાઈ ગયો હવે લોટ, શેકાઈ ગયો, નીચે લઈ લીધું છે, ગેસ ઉપર નથી, એમાં નાખી દીધો ગુંદર. બંને મિક્સ કરી દે. આ કાજુ બદામ આવી ગયા. એક ચમચી પીપરી મૂળ નાખી દેવાનું છે અડદિયામાં. અને આ મસાલો સવારમાં મમ્મી જે ઓહળિયા ખાંડતી હતી ને બધા મિક્સ કરી આમાં નાખી દેવાના છે. ઓહળિયાવાળો અડદિયો આપણો તૈયાર થઈ જાય છે થોડીક જ વારમાં. હજી સાહણી નથી આવી, લે છે આપણી સાહણી. સાહણી આવી ગઈ છે આપણી અડદિયામાં. હવે આપણો અડદિયો રેડી થઈ ગયો છે. બે સોકી ભરીને અડદિયો બનાવી નાખ્યો છે. હવે આપણે અડદિયો ભગવાનને પહેલા ઠાકોરજીને ભોગ લગાવી દેવી, પછી આપણે ખાઈ લેવી અડદિયો. હવે ભાખરી ખાવાનું બંધ, સવારમાં રોજ અડદિયો ખાઈ લેવાનો. અડદિયો શિયાળામાં હેલ્થ માટે બહુ જ સારો. અને આમે આપણો અડદિયો તો ઓહળિયા વાળો છે.
પપ્પા ઓફિસેથી આવી ગયા છે. પપ્પા શું લાવ્યા?
શેવડી.
શેવડીને બારો લેતા આવ્યા છે. પપ્પા ઓફિસે આવી ગયા. બહુ ઠંડી છે ને પપ્પા બહાર?
બહુ ઠંડી છે.
સ્વેટર પહેરીને હો.
સ્વેટર પહેરીને દવાય ને ઠંડી લાગે ખોટે ખોટી. આ જો બેઠા રૂમમાં ઠંડી જ નથી લાગતી.
રૂમમાં બેઠો બેઠો ન લાગે પણ બહાર લાગે ને. શેવડી આવી ગઈ છે આજ તો. ચાલો હવે જમી લેવી.
હાલો, તમારો ભાઈ આવી ગયો.
પોશી પોશી શેવડી આવી છે.
કાળી નથી, આ તો ધોળી આવી એલા.
થોડી શેવડી.
તો છે.
હા,
રસોઈ બની ગઈ છે.
જાવી છે તપાસ કરવા. નાના બેન બનાવે છે.
બની જાય તો જમી લેવી હવે. તો ચાલો ફેમિલી, હવે જમી લઈએ. આજ તો ફેવરિટ છે મારે જમવાનું પાણીપુરી, રગડાવાળી છે એ તે દહીં તીખારી ને અડદિયો આપણે જે પાંચ વાગે બનાવ્યો તો એ રોટલી. આજ તો પાણીપુરી મારી ફેવરિટ છે એટલે મજા આવી જશે જમવામાં. ચાલો તો જમી લઈએ. આપણે સાડી બનાવી ફ્રી થઈ ગયા છે. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.